અમીરગઢના મોડેલ સ્કૂલ રોડ નજીક આવેલ ઠાકોર સમાજના સ્મશાન પાસે આવેલી ઝાડીમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પોતાના ઘરેથી બાર દિવસ અગાઉ ધંધા માટે નીકળેલા યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. અમીરગઢ સ્મશાન ગૃહમાં લટકેલી અને શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા બનાવ સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ પણ સ્થળ ઉપર પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. મૃતકના ખિસ્સામાંથી મળેલા મોબાઈલ અને ચાવીના આધારે મૃતક યુવક અમીરગઢ નિવાસી લક્ષ્મણભાઈ પંચાલ હોવાનું જાણવા મળ્યું છે, જે બાવીસ આઠ બે હજાર પચીસના સવારે ઘરેથી નીકળ્યો હોવાની જાણ પોલીસને કરાઈ હતી અને આજરોજ અમીરગઢ મોડેલ સ્કૂલ રોડ ઉપર આવેલા ઠાકોર સમાજના સ્મશાન પાસે આવેલી ઝાડીમાં શંકાસ્પદ લાશ મળી આવી હતી.